Vadodara શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવા માટેની મુહિમ સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા શરૂ કરવામાં આવી છે. તેમાં Vadodara શહેરના નાગરિકો પણ સ્પાર્ક ટુડે ન્યૂઝ સાથે જોડાઈ રહ્યા છે. એવા વિડીયો સામે આવી રહ્યા છે કે જે જાગૃત નાગરિકો જ અમને મોકલે છે કે જેમાં કેટલાક ઇસમો દ્વારા જાહેરમાં ગંદકી ફેલાવવામાં આવી રહી હોય, જાહેરમાં કચરો ઠાલવવામાં આવી રહ્યો હોય. તેમાંનો જ એક વિડીયો સામે આવ્યો છે. વાઘોડિયા રોડ પરનો આ વિડીયો હોવાનું જણાવવામાં આવ્યું છે. ખટંબા તરફ જતા રસ્તા પર એક ઇસમ કે જે જાહેરમાં કચરો ઠાલવી રહ્યો છે, પોતાના થ્રી વ્હીલર ટેમ્પોમાં આ કચરો લઈને આવ્યો હોય અને તેને જાહેરમાં નીચે ઠાલવી રહ્યો હોય તેવો આ વિડીયો જાગૃત નાગરિક દ્વારા પોતાના મોબાઈલ ફોનમાં ઉતારીને સ્પાર્ક ટુડે ન્યૂઝને મોકલવામાં આવ્યો છે. આ વિડીયો આપ સુધી પહોંચાડીને એક જ મેસેજ આપવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે આ રીતે જાહેરમાં ગંદકી ન કરવી જોઈએ અને આ રીતે જે જાહેરમાં ગંદકી કરતા હોય તેઓને પણ આપણે સમજાવવું જોઈએ કે જાહેરમાં ગંદકી કરવી યોગ્ય નથી. કોર્પોરેશન દ્વારા પણ આ મામલે કાર્યવાહી કરવી જરૂરી છે. આ ટેમ્પો ચાલક કે જે પોતાના ટેમ્પોમાંથી કચરાનો જાહેરમાં નિકાલ કરી રહ્યો છે, જાહેર રોડ રસ્તા પર આ કચરો ઠાલવી રહ્યો છે, તેના પર પણ દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ.